ભોગ બનનાર છે હરીશભાઈ. એમણે 6 એક મહિના પહેલાં એમની પાસે જે બ્લેક પૈસા હતા એને વ્હાઇટ કરવા માટે બોમ્બે કોઈની સાથે વાત ચાલુ હતી અને એમના રેફરન્સથી બે માણસો આવેલા.
પણ હવે
એમનો સંપર્ક કરેલો 15-17 દિવસ પહેલાં અને એમની સાથે ડિસ્કસ થયેલું હતું કે ભાઈ, તમે પૈસા આપશો એ પછી તમને આરટીજીએસની એન્ટ્રી આપી દેવામાં આવશે.
તું ઇજ્જત તો રાખ યાર મીડિયાની.
એ મુજબ એ લોકોએ આજે આવેલા હતા અને ગાડી લઈ અને પૈસા લઈ અને ગયા હતા.
માઇક તો દે.
જગ્યા પર જઈ અને એમાંથી એક માણસે ફોન કરેલો કે ભાઈ, બધું ઓકે છે એવું એને વાત કરી, એટલે તરત ચાર માણસો, એના કહેવા મુજબ પાંચેક માણસો, ચાર માણસો આવી ગયા છે અને એમની પાસેથી પૈસા લઈ ગયા. પેલા બે માણસ સાથે હતા એ પણ એમની ગાડીમાં સાથે જતા રહેલા છે. અત્યારે એમની પાસે જે 5 કરોડ રૂપિયા હતા એ લઈ ગયેલાની વિગત છે અને એમાંથી શ્રીકાંત કરીને જે સાથે હતો, જેની સાથે સંપર્ક હતો, એને ઉતારેલો છે રસ્તામાં એવું કહ્યું છે, તો એને આવે પછી આગળની માહિતી મળે એમ છે. આ બનાવમાં વ્હાઇટ કલરની ઇનોવા ગાડી છે એ લઈને આવેલાની વિગત જણાવેલી છે.
સર, શું કહીને નીકળ્યા હતા?
સાહેબ, આરોપી કંઈક પકડાયા? આરોપી કંઈ પકડાયા હોવાની વાત છે?
નહીં, આરોપી નથી, પણ એટલે અત્યારે તપાસ ચાલુ છે કે એમાં એની સંડોવણી છે કે કેમ, આવે પછી ખબર છે.
એમ નહીં, બીજા કોઈ ઇનોવામાં તો એ પકડાયા નથી ને?
ના, એવો કોઈ પકડાયો નથી.
સાહેબ, આ શ્રીકાંત છે એનો શું રોલ?
સર, શું કહીને નીકળ્યા હતા?
શ્રીકાંતનો શું રોલ
શ્રીકાંત છે, એણે આમની સાથે એવી વાત ચાલતી હતી કે એ પૈસા છે એ વ્હાઇટ કરી આપશે ને આજે આરટીજીએસથી એન્ટ્રી આપવાની પણ વાત હતી કે એમની કંપનીમાં આપી દેશે.
અને શૈલેન્દ્રનો શું રોલ?
શૈલેન્દ્ર છે એ કંપની સેક્રેટરી છે કોઈ કંપનીમાં અને એની કંપનીમાંથી વ્હાઇટની એન્ટ્રી આપવામાં આવશે એવું કહેવામાં આવેલું.
ને સર,
સાહેબ, આ પૈસા શાના હતા પૈસા?
હાલમાં તે બંને મુંબઈ રહે છે એવું કહેલું છે ત્યાં આગળ.
સર, હેડક્વાર્ટર લઈ જવાની વાત કરી હતી ગાડીમાં કે આપ મારી પાછળ આવો હેડક્વાર્ટર.
તમને સાહેબ, આ બંને આરોપી છે એ કેટલા દિવસથી શ્રીકાંત અને શૈલેન્દ્ર કેટલા દિવસથી સંપર્ક હતા ફરિયાદીના?
ના, એવું નથી કશું કહ્યું. એ ત્યાં જગ્યા પર જ હતા. એમના ભોગ બનનારને કહેવા મુજબ છેલ્લા 20-22 દિવસથી એમના સંપર્કમાં છે અને 6 મહિનાથી એમને કોઈ બીજા વ્યક્તિ સાથે વાત ચાલતી હતી અને એણે શ્રીકાંતને એ લોકોને કહ્યું અને એમણે પછી આનો સંપર્ક કરેલો.
ઓકે. પણ સાહેબ, એક વાત છે કે જો આરટીજીએસથી અગર એન્ટ્રી કરાવવાની હોય તો વ્હાઇટની જ એન્ટ્રી થાય, તો એ કઈ રીતના?
એટલે આ 5 કરોડ આપશે એની સામે એને 5 કરોડની વ્હાઇટ એન્ટ્રી આપવાની વાત છે.
સાહેબ, પોલીસ દ્વારા હવે કઈ રીતે તપાસ અત્યારે?
અત્યારે એમણે જે વિગત જણાવી છે એ આધારે ગાડી શોધવાની કામગીરી ચાલુમાં છે, જે ગાડીમાં આવેલા હતા, અને એમાં જે શ્રીકાંત આવશે એની પૂછપરછ કરીને આગળની તપાસની કાર્યવાહી થશે.
સર, એ બ્લેક વ્હાઇટ કરવા મામલે કોઈ કમિશન આપવાની વાત કે સોદો?
એવું અત્યારે ભોગ બનનાર અત્યારે કંઈ એવું ચોખવટ કરેલી નથી. તપાસમાં આગળ આવે પછી ખબર પડશે.